નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarmahanagarpalika દ્વારા શહેરી વિકાસ વર્ષની ઉજવણી અંગેનો કાર્યક્રમ યોજાયો હતો. ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ ખાતે યોજવામાં આવેલ કાર્યક્રમમાં મેયર ભરતભાઈ બારડ, કેન્દ્રીય મંત્રી Nimuben Bambhaniya, standing committee chairman Rajubhai Rabadiya, municipal commissioner N K Meena સહિતના ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મહાનગરપાલિકાના પૂર્વ મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે છેલ્લા વીસ વર્ષ દરમિયાન થયેલ વિકાસ અંગેની ડોક્યુમેન્ટરી ફિલ્મ પણ દર્શાવવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આમંત્રિતો અને નગરજનો હાજર રહ્યા હતા.